જો જાય છે એલા, જો સુરત ક્યાં આવે, સુરત ક્યાં આવી ગયા, જો આવે રિક્ષામાં છે ભેગું થાય. હા તે વાંધો નહીં, હાલો હવે આપણે જવાનું છે કામે, ખેતર જઈએ. હતું કઈ રોજ. ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? બધા મજામાં જ છો? તો ફરી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે મારા કાકાની સુરતથી આવે છે અત્યારે, કારણ કે લગ્નની તૈયારી કરવાનું હોય એટલે વહેલા હારે આવવું પડે, કારણ કે ચૌદ તારીખે લગ્ન છે અમારે, બારમા મહિનાની ચૌદ તારીખે, એટલે બધાને આવવાનું છે હજી. તો આગળ જોઈએ હવે હું વાહન લઈને આવે, સીધી બસ લઈને આવે છે કે સીધી રિક્ષા લઈને, કંઈક જોઈએ. બેમાંથી એક જ આવે. ગામડામાં કાંઈ બસ બસ ન આવે, રિક્ષા જ આવે. એટલે માલ છૂટી ગયા છે અમારે, અને ગાવું છોડવી જોઈએ ગાય ગા. હાલો હાલો છોડી નાખીએ. જો આ ગાવું જાય છે ઈ. હાલો હાલો ગાય કે ગા છોડવી જોઈએ. હી હાલો હાલો હાલો, જો આ બધા ખાવા જ પોગી જાય આગળ. હી
ન મરાય નહીં, પાપ લાગે. તો કોઈ નથી મારવા.
દેશી ભાષા માગવા પડે. હે હી હી
મરાય નહીં માલને.
મેં થોડું માર્યું, ફેન્સું આવ્યું. હી વીડ અમારે ધણ હાલતું થઈ ગયું છે. જો જાય છે એલા, જો સુરત ક્યાં આવે, સુરત ક્યાં આવી ગયા, જો આવે રિક્ષામાં છે. હાલો સુરતની રિક્ષા આવી ગઈ છે. હે કોણ
દાડીએ ગયા મમ્મી ની આગી માંડવી લઈને આવશે ડુંગળી.
દાડી આવી ગયા? તો મને દે ને તું,
હા, ખેર છે.
પણ તું દે ને મને થોડીક તો દે ને, તો વાંધો નહીં, નકર તો સડી કાઢી નાખું ન દેતો.
હા, તો છે.
હે
હા, આંબો પડ્યો.
હે આંબો પીડ્યો, વાહ ભાઈ વાહ. હાલો તો સુરત વાળા આવે છે, જોઈ ક્યાંક પડી ગઈ ગાડી. એટલે આ તો રિવીસમાં આવે, એમ થોડી આવે. અને હું કઈ રિવીસ ગેર આવે, ધક્કો મારો ની. હા બા ખેસો ખેસો ખેસો
આગળ આગળ હવે ખેંચો.
આગળ એ એની રીતે ટર્ન લાલે છે. જો અમારે રિક્ષામાં રિવીસ ગેર હોત આવે, મારો હવે થોડોક ધક્કો.
લેવી લેવા દે પેલા. આ ઠેલા પર ઠેલા કર પેલા.
એમ આવી ગયું, એમ ક્યાં ત્યાં થોડું મુકાય. આ ઘડીક મૂકી દો.
સંજયભાઈ વરાછાની બાબત બહુ ઉપાડે હો.
ઓહો, સંજયભાઈ તો એકલા ઉપાડીને વહી આવ્યા હે.
બહુ વજન છે. આ રમતો કરે તો બે. Ready ready ready, okay okay.
Suitcase લઈને આવ્યા.
પૈસા ઠેલો જો વીરો આમાં.
વરની માને પેલા ઉતારો, પછી બધાને.
કારખાના ખુલી ગયા છે ને આપણે જવાનું છે પહેલી વખત કામે અત્યારે, કારણ કે હવે હીરા તેજી તો નથી, પણ ધીમે ધીમે કારખાના ખુલે એટલે આપણે જવું તો જોઈએ કામે. તો હાલો આપણે ફટાફટ જઈએ કામે. અત્યારે દસ વાગી ગયા છે, કારણ કે આજ તો પહેલો દિવસ છે એટલે મોડું તો જવાનું હોય થોડું ઘણું. અમારે દીપકભાઈ બે દીથા જાય છે કામે ને એને તો કામ હાલે છે થોડું, ને એનું ટિફિન લઈને જવાનું છે આપણે. જઈને પછી સુરતવાળાને બધા સાંજે મળીશું પાછા ફરીવાર, કારણ કે બધા હવે અહીંયા અહીંયા જ છીએ એટલે હવે તો આપણે મળતા રહીશું બધાને. ને હાલો હવે આપણે જઈએ ફટાફટ કામે ભોગી જઈએ અત્યારે. હે
આ સામ દસ તો વાગી ગયા.
દસ વાગી જા.
આ સાવ ને કેતા હું બ્લાઉઝ સીવાતું છે ને મારે.
હા, એને કહે છે પાછા વહેલા યાર કરે પાછું, નકર પાછું મોડું કરશે પછી નહીં ભેગું થાય.
કેવા કેવા એનું કરશું.
હા તે વાંધો નહીં, હાલો હવે આપણે જવાનું છે કામે ને હવે આની બ્યુટી પાર્લરમાં આવવાનું છે યાર કામે, એટલે હાલો બધા ભાગી ગયા આપણે. ને ટિફિનનો ઠેલો લઈ લઈએ. કારખાને આવી જાય અમારે મહેશભાઈ હીરા છે અત્યારે. કારખાનું ખાલી ભરે છે. મંદી આવી ગઈ મંદી. તેજી કઈ આવે કોને ખબર, તેજી આવે તો ખબર પડે. હવે કારખાને તો આપણે આવી જશે ને. હાલો મળીએ અત્યારમાં હીરા ઘવા હવાર હવારમાં. હું તો આવી જશે બપોરે જમીન સીધો રાજુભાઈ ત્યાં જ. રાજુભાઈ અમારે ગેરેજનું હાકે છે અત્યારે. જો રાજુભાઈ બે છે, ભરતભાઈનું ગેરેજ છે ને ગાડી રિપેરિંગનું છે અત્યારે. બપોરનો લંચ લીધો છે અત્યારે અને હવે ઘડીક આપણે આરામ કરી જઈએ. તો બધાને ગુડ નાઇટ. મિત્રો અત્યારે રજા પડી ગઈ છે અને હવે જવાનું છે સીધું ઘેરે. તો હવે સીધા ઘેરે ભાગીએ અત્યારે, કારણ કે દી આથમી ગયો છે ને ટાઈટ બહુ લાગે છે. તો હાલો સીધા ઘેરે ભાગીએ. મિત્રો અત્યારે હું લાલજીભાઈ બેસી ગયા છીએ, અત્યારે ઘેર આવી ગયો છું અત્યારે હીરામાંથી. ને અત્યારે હું લાલજીભાઈ બેસી ગયા છીએ ને ડિસ્કશન કરીએ છીએ. અમારે વિશાલભાઈના લગ્ન છે, બગી બાંધવાની છે. કેવી બગી બાંધી?
આવડી આ.
એ આ બગી બાંધી એનું
હો, સાડા નવ હજાર.
સાડા નવ.
હમ.
તો તો હારામાં સારું કહેવાય. હું
આપણા માટે સાડા નવ, બીજા માટે પંદર.
એવું છે
હા, કોઈને બાંધવી ભાઈ કોન્ટેક્ટ કરજો, સંજયભાઈને મેસેજ કરજો, વોટ્સઅપ નંબર આપી દે.
લાગે એવી લડાઈ. હા હા તો વાંધો નહીં, મારે મેસેજ કરી દેવાનો કોઈ પણ ને, એટલે ડીજે કેમેરા સ્ટુડિયો કોઈ પણ વસ્તુ લગ્નની બાંધવી ફોન કરી દેવો એટલે હું તમને કોન્ટેક્ટ કરી આપી.
ડીજે બાંધવું હોય તો એ કહેજો, વીડિયો શૂટિંગ. આ ડીજે ભાઈ અઢાર હજારમાં આવે.
બસ બંધ કરી દે, કોપીરાઇટ આવશે મારે બ્લોગમાં પાછો ડીજે વાગે નહીં. એટલે અમારે લાલજીભાઈ અત્યારે તો બે ગયા છે અને અમારે વિશાલભાઈને તો સાડા નવ હજાર રૂપિયા માથે પડે છે અત્યારે. તો વિશાલભાઈને હું બાંધવું કઈ નક્કી નથી અત્યારે.
વિશાલભાઈ વરાજા કે અમે છીએ, અમને ખબર નથી હજી.
બધું આ ભાઈ હેડલિંગ હેડલિંગ કરે છે, હેડલિંગ કરે છે, પણ કઈ ભેગું નથી થતું.
અત્યારે તો હેડલિંગ કરી, પૈસા ટાણે હેડલિંગ ઈવડે કરે તો સારું.
હેડલિંગ તો થઈ જાય, પૈસાનું તો હેડલિંગ થઈ જાય, પણ અત્યારથી બાંધવામાં અચું કચ્ચું અચું કચ્ચું થાય છે, કારણ કે લગ્ન રહે ને એટલે.
હમ
પણ લગ્ન ટાણે તો બધું બંધ થાય જાય, પછી હાળું બહુ વહેમું પડી જાય.
દેવા પડે ને તે ભી પડે ભાઈ.
દેવા ટાણે કોઈ પણ લગ્ન હોય કોઈ પણ ને, કારણ કે બાંધવાનું હોય તો એ તો બધું બાંધી લે, ખર્ચો કરી લે, વ્યાજ વાલે ની વસ્તુ કરી નાખે, પણ પછી ન ભેગું થાય, પછી ફરવા વૈયા જાય બધા, પછી આપણે અહીંયા રખડવાનું. કઈ બાજુ ગઈ હતી?
દવણું લેવા
આજે નથી દવાનું?
કલાક પછી કીધું.
કલાક પછી એવું છે.
આ કાપ હતો
આજ કાપ હતો, રજા હતી
કે લાઈટ ઈ કેને ખબર, હવે એમ કીધું કલાક પોણે કલાક પછી આવી જાય.
છે.
શું થાય
તમે બાકો નહીં દાડીએ ગયા હતા? નામે નથી આવડતું.
તો પૈસા નહીં દે તો દાડી નો દે, તમને નામે નથી આવડતું. છોકરા નથી આવડતું, બાપા નો આવડે. બાપા થોડા દે એમ કે મારા છોકરાને ના તમને ખબર છે.
ઓહો, આ ટાઈપનું પાણી એ તો સુધારી નાખજો. હાલો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે.
ખાવું જોઈએ સુધાર.
ભૂખે બહુ લાગી છે આજ તો. ધાણા છે
હા, ફ્રીજમાં જોવા.
તો ઓલી ચટણી બનાવવાની છે. હું ગોતছো એમ મરચાં ને થોડાક એવા ધાણા લઈ લે.
ચટણી કરવાનું
ચટણી ને મરચી છે એ તો
સવારે ખાવાની
ખાવું થોડી ઘણી જે થાય એવું કઈ ન હોય એ તો.
તો વધારે તો ત્રણ મરચાં ની આની એક મરચું આ
અરે બહુ તીખું થાય એ મરચીથી,
તો એક નાની કાઢી એક વાડીનું મરચું
બધા મિક્સમાં એમ.
બસ ને એટલું.
હાલે હાલે. ધાણા લીધા નીચે ચોપડ્યા,
હા હા, તમે કેમ ભાજી કરી નાખી? કોણે ભાજી કરી નાખી હતી? હે,
એટલે હું કહું એમ ખાલી
શાક મારી નાખો છો?
નાખવા જોઈએ ને એટલા બધા થોડા જોહે પણ
પણ આ નથી લેતી હું, નાનું છોડવો ગોતો
છે.
આ શાક.
અમે ખેતર જઈએ.
ચટણી બનાવવા
ખેતર ગયો તો
હતું કઈ રોજ કઈ
રોજડા તો હતા, કાઢ્યા.
કાઢ્યા તો તે પાછા આવશે.
હવે પાછા આવે તો ભલે આવે, બીજું
ભૂણા આવે
પોણા પોણા નથી આવતા.
બંધ થઈ ગયા ભૂણા તો સારું.
હમ
કપા કઈ તેવડો કઈ
તૈડ્યો નથી હવે, ફાલ લાગ્યો,
એવું છે
ફાલ સારો લાગી ગયો.
તો સારું. ફાલ લાગી જાય ગમે ત્યારે તવડી છે ને પાછો.
હોળી.
ગયા હાવ ડોકા વટે.
હે,
હાવ આમ વળી ગયો.
તો ઝીંડવું થઈ ગયું હશે.
હમ.
તો અત્યારે ખાઈ લીધો છે આપણે ગરમ ગરમ ઓળો. અત્યારે ખાવાની એવી મજા આવી ગઈ છે. ડુંગળી હતી આથણામાં, પછી અમારે શું કહે તળેલા મરચા, ટાઢી સાય, બાજરાનો રોટલો, મજા આવી ગઈ છે અત્યારે. ને અમારે જો અહીંયા અત્યારે રાજુભાઈ આવી ગયા છે. હું રાજુભાઈ, શું હાલે?
જીવડા જોઈ તો.
જીવડા જો.
ફોનમાં દીવડા આવ્યા, એ વિડીયો ફેરવતા હતા ને તી જોઈ કે ઓછા નથી.
હમ તે ખાધું?
તો હવે મેં ખાઈ લીધું છે, વાસણ ઉટકી નાખ્યા, થઈ ગયા નવરા. તો હવે હાલો ઘડીક ફોન જોઈ લઈ, ઘડીક માઇન્ડ અત્યારે વારો આવે ફોન જોવાનો.
વાહ ભાઈ વાહ.
તો જો તમને મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી અને બાય bye.
Bye bye.